ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે વિશ્વામિત્રીમાં ચાલતી કામગીરીની મુલાકાત લીધી હતી, ત્યારબાદ સમીક્ષા બેઠક યોજી હતી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે વડોદરામાં વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીની મુલાકાત લીધી હતી. વિસ્તારમાં આવેલ વિશ્વામિત્રી નદીની મુલાકાત લીધી હતી. સ્થળ ઉપર જઈને નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં વહીવટીતંત્ર, મહાનગરપાલિકા, સિંચાઈ વિભાગના અધિકારીઓ તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીના પુનરુત્થાન માટે કામગીરી ધાર્યા કરતાં ઝડપી અને અસરકારક રીતે ચાલી રહી છે. વડોદરા મહાનગરપાલિકા સિવાય નદીના પચીસ કિલોમીટર વિસ્તારમાં કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. સિંચાઈ વિભાગ દ્વારા અત્યાર સુધી બત્રીસ ટકા કામ પૂર્ણ કરવામાં આવ્યું છે તેમ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે ટાર્ગેટ કરતાં પહેલાં જ આખું કામ પૂરું થાય તે માટે તૈયારી ચાલી રહી છે. બેઠકમાં ચેકડેમના નિર્માણ અને પ્રી મોન્સૂન કામગીરી અંગે પણ પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીએ આશા વ્યક્ત કરી હતી કે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ તથા પ્રી મોન્સૂન કામગીરી સમયમર્યાદા પૂર્વે જ પૂર્ણ થશે. રાજ્ય સરકારે ફાયર વિભાગ, બોટ તેમજ અન્ય જરૂરી સાધનો માટે બાહેધરી આપી છે અને મનપા દ્વારા માંગ કરવામાં આવે ત્યારે તરત પૂરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ વિશ્વામિત્રી નદીની પાણી વહન ક્ષમતામાં નોંધપાત્ર વધારો થયો છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંતે જણાવ્યું હતું કે ગયા સમયે જે વાત કરેલી હતી તે મુજબના તમામ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવશે. આટલી ઝડપથી કામગીરી કરનાર વડોદરા સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન પર છે.
તો બોટને વિષયને લઈને બી અમારે આજે ચર્ચા થઈ છે અને મ્યુનિસિપલ કમિશનર શ્રીએ ફાયરની ટીમ અને ખાસ કરીને તરવૈયાઓ તૈયાર કરવા, આ બધા જ વિષયો પર ખૂબ ગંભીરતાપૂર્વક વહીવટીતંત્ર અને ચૂંટાયેલી પાંખ સાથે મળીને કામગીરી કરી રહી છે. બોટ માટે રાજ્ય સરકારે બી કહ્યું છે કે જે કંઈ બોટોની જરૂર હોય, પહેલેથી એનડીઆરએફ છે, એસડીઆરએફ છે, એની બી બોટ જે કંઈ જરૂર હશે, મહાનગરપાલિકા જે પ્રકારે માંગશે એ પ્રકારે એમને અહીંયા આપવામાં આવશે ને એ બી પહેલેથી આપવામાં આવશે. ભાઈ, પિસ્તાલીસ દિવસ થયા છે અને દરરોજ એક ટકો કામગીરીનું જે ટાર્ગેટ હતો એનાથી આજે આગળ ચાલી રહ્યા છે. સૌ પદાધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વહીવટી તંત્ર બધા સાથે મળીને વડોદરાના નાગરિકોના હિતમાં રાત દિવસ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પર કામગીરી કરી રહ્યા છે અને મને સો ટકા વિશ્વાસ છે કે ટીમ વડોદરા આમાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરશે. વડોદરા શહેરના આ જ અધિકારીઓએ તમારા સૌની સામે પિસ્તાલીસ દિવસમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને કયા પ્રકારે કામગીરી કરી છે એ તમે સૌ લોકો એના સાક્ષી છો. મને એવું લાગે છે કે કે જ્યાં શહેરના લાખો લોકોનો હિત જોડાયેલો હોય ત્યારે આપણે આવા નાના નાના ટીકા ટિપ્પણીઓમાંથી બહાર આવીને શહેરના હજારો લાખો લોકોના જીવના રક્ષણ માટે આશીર્વાદરૂપી વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સૌ લોકોએ સાથે મળીને કામગીરી કરીને વડોદરા શહેરના પ્રત્યેક નાગરિકોનું સપનું સાકાર કરવા માટે આગળ વધવું જોઈએ. આ તમામ વ્યવસ્થાઓ જો હોય તો જ પ્રોજેક્ટ સમય કરતાં ઝડપથી ચાલી શકતો હોય અને મહાનગરપાલિકાને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે અભિનંદન આપતા હોય તેનો મતલબ મહાનગરપાલિકાએ સંપૂર્ણ તૈયારીઓ ખૂબ સારી રીતે કરી છે અને મને વિશ્વાસ છે કે જે પ્રકારે તૈયારીઓ કરી છે અને જે પ્રકારે આવનારા દિવસોનું પ્લાનિંગ છે, આ પ્લાનિંગમાં આપણે ખૂબ સારી સફળતાઓ પ્રાપ્ત કરશું. ટેકનિકલ અને લીગલ એસ્પેક્ટ જે બી છે એ જવાબદાર વ્યક્તિ છે, અમને અંદાજો જ છે કે શું કરવાનું છે અને લીગલ બધા જ એસ્પેક્ટને ધ્યાનમાં રાખીને કામગીરી ચાલી રહી છે.